gujarat ના ખંભાત તાલુકામાં ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝમાંથી અલ્પ્રાજોલમ બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. 100 કરોડનું ડ્રગ્સ બની શકે તેટલો માદક પદાર્થ મળી આવતા ખળભળાટ મચી ગયો છે. એટીએસની ટીમે 5 આરોપી રણજીત ડાભી, વિજય મકવાણા, હેમંત પટેલ, લાલજી મકવાણા, જયદીપ મકવાણા તમામ આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓએ રણજીત ડાભીને આપેલી રૂપિયા 30 લાખની રકમ કબજે કરી છે. વધુ પૂછપરછ માટેની કાર્યવાહી હાથ ધરી છે.
એસપી હર્ષના નેતૃત્વમાં એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં જે પહેલાં જે ટીમ છે એ લોકો પણ સામેલ હતા. સાથે સાથે PI CH Panara, PI YB Gujar, PI VV Patel, PSI VD Vaghela, PSI VN Bharwad, MN Solanki, KB Solanki અને બીજા કર્મચારીઓની એક ટીમ બનાવી અને એ લોકોએ કાલે એ જે બાતમીવાળી જગ્યા હતી એ જગ્યા ઉપર રેડ કરી. એ રેડવાળી જગ્યાથી જે પાંચે જ આરોપીઓ હું તમને કીધા એ બધા પાંચે આરોપી મળી આવ્યા અને સાથે સાથે એફએસએલથી ચેક કરાવતા જે તે જગ્યા ઉપર જે કેમિકલ મળી આવેલ હતો એ અલ્પ્રાઝોલમની એમાં પુષ્ટિ પણ થઈ. આ અલ્પ્રાઝોલમની ત્યાં ક્વોન્ટિટી 107 કેજી મળી આવેલ છે.
દેશમાં યુવાધનને બરબાદ કરવા માટેનો કારસ્તાન જે છે એ ખંભાત તાલુકાના નેજા ગામમાં જે કરવામાં આવી રહ્યો હતો અને કહેવાય છે કે ત્યાં ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝ નામની દવાની કંપની જે છે એ મેડિસિન દવાઓ બનાવવાની આડમાં જે છે એ એક ડ્રગ્સના કૌભાંડનું જે છે ડ્રગ્સનું કૌભાંડ આચરતી હતી અને એટીએસની ટીમને જે છે એન્ટી ટેરરિઝમ સ્ક્વોડ ને એ બાબતની બાતમી મળતા અને તે જગ્યાએ જઈને અને એટીએસે દરોડા પાડીને અને મોટા પ્રમાણમાં અલ્પ્રાઝોલમ નામના પદાર્થને જથ્થો જે છે એ એટીએસને મળી આવ્યો અને સાથે સાથે એ જે ડ્રગ્સના કૌભાંડની પાછળ જે ભૂમિકા નિભાવી રહ્યા હતા એ 5 આરોપીઓને પણ એટીએસની ટીમે જે છે ઝડપી પાડી છે અને હાલમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને એટીએસે જણાવ્યું કે આવનારા દિવસોમાં અથવા આવતીકાલે એ તમામ આરોપીઓના રિમાન્ડ મંજૂર કરાવવામાં આવશે અને તમામ આરોપીઓના રિમાન્ડ લઈ અને જે પણ છે એ પૂછપરછ કરવામાં આવશે કે આગળ એ લોકોએ એ દવાઓનો જથ્થો જે છે એ ક્યાં વેચ્યો હતો અને પદાર્થ જે છે અલ્પ્રાઝોલમ નામના પદાર્થ ક્યાંથી લાવવામાં આવ્યા એ તમામ બાબતની જે છે પૂછપરછ કર્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. કેમેરામેન વિજય સાથે Mahesh Wadhwani, B India news, Ahmedabad.